Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના સારોલી વિસ્તારમાં આવેલા દેવાણી ફાર્મ ખાતે સમસ્ત મેસવાણ ગામ પરિવાર સુરત દ્વારા સત્તરમો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો, જેના પ્રમુખ દિનેશભાઈ કોઠડિયા, ઉપપ્રમુખ રાજેશભાઈ ઘોડાસરા તેમજ મોટી સંખ્યામાં સમસ્ત મેસવાણ ગામ પરિવારના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
રેડી. મારું નામ કિશન દેપાણી છે. અમે સત્તર વર્ષથી આ મેસવાણ ગામનું સ્નેહમિલન કરી રહ્યા છીએ. એમાં દરેક અમારા દરેક વ્યક્તિઓ પ્રેમ અને લાગણીથી જોડાય છે. દર વર્ષે અમે આ આયોજન કરીએ છીએ અને એમાં શિલ્ડ વિતરણ કાર્યક્રમ કરીએ છીએ, પ્લસ વ્યક્તિઓની છોકરાઓની કૃતિ રાખીએ છીએ, જેનાથી છોકરાઓને પ્રોત્સાહન મળે અને જીવનમાં નવું ને નવું કંઈ શીખતા રહે. અને આ બધું વડીલોના આશીર્વાદથી અને અમારી યુવા ટીમના સાથ સહકાર અને વડીલોના સહકારથી અમે આ બધી વસ્તુ કરીએ છીએ. સમાજને એવો એવો સંદેશો આપશું કે અમે સંગઠનમાં રહીએ અને સંગઠનમાં શક્તિ છે, જેનાથી અમે બધા એક બધા ભાઈઓ એક સાથે મળીને કામ કરીએ. જ્યારે પણ કોઈ એકબીજા પર દુઃખ આવ્યું હોય તો સાથે મળીને એનું સમાધાન કઈ રીતના આવીએ એ રીતના અમે મદદ કરીએ એકબીજા લોકોને. અમારે આજે ચારસોથી સાડી ચારસો લોકો જોડાયેલા છે.
મારું નામ પ્રફુલભાઈ કાનજીભાઈ ભાલોડિયા છે. મેસવાણ ગામ, કેશોદ તાલુકાનું, જુનાગઢ જિલ્લાનું મેસવાણ ગામ, એનું અમે આજ સ્નેહ મિલન રાખેલું છે. આ સત્તરમો સ્નેહ મિલન છે. અમે સ્નેહ મિલનમાં જે વિદ્યાર્થીને સીલ વિતરણ એનું કરીએ છીએ અને વિદ્યાર્થીને પ્રોત્સાહન આપીએ છીએ, તેમજ કે જે ગામના બધા સંપીને રહીએ, બધાને સાથ સરકાર સારો મળે, બધા એક સાથે સંપીને રહી, કોઈને ઘરે દુઃખ આવ્યું હોય તો કાયમ માટે અમે એકબીજાના સંકુલમાં રહી એવું કાર્ય કરીએ છીએ. આજે સત્તરમો સ્નેહ મિલન અમારો છે. અહીંયા અમે ગામડેથી કે અહીં સંસ્થાથી અલગ અલગ જે વડીલો છે એને પણ બોલાવીને આમંત્રણ કરીએ છીએ. અને અમારા ગામ જે મેસવાણ ગામના અમારા જે પ્રમુખ શ્રી દિનેશભાઈ કોઠડિયા, ઉપપ્રમુખ શ્રી રાજેશભાઈ ઘોડાસરા, બીજા જે યુવા ટીમ છે જે એનો સાથ સહકાર કાયમી માટે જળવાતો રહે છે અને બધાને સંપીને રાખીએ છીએ એવો અમારો હેતુ છે. અને કાયમી માટે આગળ સમાજમાં કાયમી એકતા જળવાઈ રહે તેવા અમે પ્રયાસ કરીશું.
મારું નામ વિનોદ કુંડારિયા છે. હું મેસવાણ ગામ સુરત પરિવાર તરફથી આજ સત્તર વર્ષથી અમે જે સ્નેહ મિલન કરી રહ્યા છીએ એનો મુખ્ય હેતુ બધાને એક સંગઠિત અને સંગઠનની ભાવનાથી બધાએ જળવાઈ રહીએ એવા હેતુથી આજ અમે સત્તર વર્ષથી આ ચવાણું અને પેંડાથી શરૂઆત કરી અને આજની તારીખની અંદર અમારી પાસે ચૌદ લાખ રૂપિયાનું બેલેન્સ છે અને અમે સરસ મજાનું જમણવારનું પણ મેનુ બધાને પીરસી રહ્યા છે એ પ્રસાદ રૂપે, એ ઈશ્વરની કૃપાથી બધા આજ ચારસોથી સાડા ચારસો માણસોનું જમણવાર હોય છે અને બધા સરસ મજાનું આયોજન, સાંસ્કૃતિક કાર્યક્રમ અને બાળકોને વધારેમાં વધારે પ્રોત્સાહિત કરીએ અને એમને કૃતિઓ રજૂ કરી અને વધારે ઇનામ આપી અને બાળકોની જે ઉત્સાહિતતા છે એને જળવાઈ રહીએ એ માટે થઈને અમે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ સાથે સાથે કરીએ છીએ અને દરેક વંદ વડીલને વંદનરૂપી અમારી ભાવનાથી આ સંગઠન જળવાઈ રહીએ એવી ઈચ્છાથી આ અમારું સ્નેહ મિલન બહુ સરસ મજાનું થાય છે. અને યુવા શક્તિ પણ અમારી જોડે આજ એક્ટિવ છે. અમારા ગામના દરેક નવયુવાનો અમારી સાથે છે, એટલે અમે બહુ મજા આવે છે આ સ્નેહ મિલનના દિવસ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.